ફાઇનલ મેચ બાદ આરસીબી ટીમ અમદાવાદ એરપોર્ટ પર પહોંચી જ્યાં ટીમના ખેલાડીઓ અને સ્ટાફને બેંગલુરુ માટેની ફ્લાઇટ માટે તૈયાર થવામાં મદદ કરવામાં આવી. વિરાટ કોહલી જેમને ટીમના 657 રન બનાવ્યા અને જોશ હેઝરવુડ જમણે 22 વિકેટ લીધી. મુખ્ય ખેલાડીઓમાં સામેલ હતા અને જીતના કારણે આ ટીમના ચાહકોમાં ઉત્સાહ અને આનંદની લાગણી હતી બેંગલુરુમાં પહોંચ્યા પછી આરસીબી ટીમને શહેરમાં વિજય પરેડ માટેની તૈયારી કરવામાં આવી હતી પરંતુ અચાનક વિજય પરેડને રદ કરવામાં આવી જે ચાહકો માટે નિરાશાજનક ઘટના હતી આ નિર્ણય પાછળના કારણો હજુ સુધી જાહેર કરવામાં આવ્યા નથી પરંતુ આ ઘટના ટીમ અને તેના ચાહકો માટે નવો પડકાર બની છે આ વિજય આરસીબી માટે અઢાર વર્ષની રાહ પછી મળેલી સફળતા છે જે ટીમના ખેલાડીઓને તેમના ચાહકો માટે ગૌરવપૂર્ણ ક્ષણ છે વિરાટ કોહલી જેમણે આ ટાઇટલ જીતવા માટે લાંબી મહેનત કરી આ જીતને તેમના માટે ખાસ મહત્વપૂર્ણ ગણાવ્યું છે આ વિજય આરસીબી આઈપીએલના ઇતિહાસમાં એક નવી ઓળખ આપી છે